આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. સુરતથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 7મી માર્ચે સુરતની મુલાકાતે આવવાના છે. 7મી માર્ચે વડાપ્રધાન મોદી સુરત આવવાના છે અને તેને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન મોદીના આગમનને લઈ તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. સુરતમાં પીએમના આગમન માટે 1.5 કરોડના ખર્ચે હેલિપેડ બનાવવામાં આવ્યું છે. વડાપ્રધાન પર્વત પાટિયા વિસ્તારમાં હેલિપેડ ખાતે આવવાના છે, તેને લઈને હાલ તો તૈયારીઓ જોવા મળી રહી છે. હેલિપેડ બનાવવામાં આવ્યું. પીએમ મોદી અંદાજે 3 કિલોમીટર સુધીનો રોડ શો કરીને લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પહોંચવાના છે. 7 માર્ચે 30 જેટલા બીઆરટીએસના રૂટ તેના કારણે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રોડ શો યોજાવાનો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. બીઆરટીએસ રૂટને બંધ કરી દેવામાં આવ્યા છે અને આ સમગ્ર રસ્તા પર તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સમતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, વડાપ્રધાન મોદી 7 તારીખે સુરત આવવાના છે. હેલિપેડ પણ બનાવવામાં આવ્યું છે, રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કયા કયા નિર્ણયો લેવામાં આવે છે અને કેવી તૈયારીઓ?
ચોક્કસપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે સુરતની મુલાકાતે છે, ત્યારે 3 જેટલા હેલિપેડ 1.5 કરોડના ખર્ચે બનાવી દેવામાં આવ્યો છે. ગતરોજ જ હેલિપેડની પર હેલિકોપ્ટર દ્વારા રિહર્સલ પણ યોજવામાં આવ્યું હતું. બીજી તરફ તમામ અધિકારી, કલેક્ટર, પાલિકા કમિશનર, પોલીસ કમિશનર દ્વારા ઘટના સ્થળની મુલાકાત પણ લેવામાં આવી હતી. સમીક્ષા બેઠક પણ યોજવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડથી લઈ પર્વત પાટિયા અને સર્કિટ હાઉસ તરફથી લઈ એરપોર્ટ સુધીના તમામ રસ્તાઓ પર રંગોરંગાન જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં પરંતુ જે પર્વત પાટિયા ખાતે હેલિપેડ બનાવવામાં આવ્યા છે ત્યાં પીએમ મોદી સાંજે 4 કલાકે ઉતરશે અને ત્યારબાદ 3થી 4 કિલોમીટર સુધીનો તેમનો રોડ શો નીલગિરી ગ્રાઉન્ડ સુધીનો રહેવાનો છે અને રોડ શો પર તમામ પોલીસનો ચાંપતો બંદોબસ્ત રહેવાનો છે. અલગ અલગ જિલ્લામાંથી, અલગ અલગ શહેરમાંથી પોલીસનો ટુકડીઓ પણ બોલાવવામાં આવી છે, કારણ કે પીએમ મોદી સુરતની મુલાકાતે હોય ત્યારે ચાંપતો બંદોબસ્ત રહેતો હોય છે, ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચો જે છે તે કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ પર્વત પાટિયાથી નીલગિરી સર્કલ સુધી રોડ શો યોજવામાં આવશે અને ત્યારબાદ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સભાની અંદર મોટી સંખ્યામાં જે રીતના લોકો ઉપસ્થિત રહે છે. બીજી તરફ સભા પૂર્ણ થયા બાદ સુરત એરપોર્ટથી સર્કિટ હાઉસ ખાતે આવશે. એટલું જ નહીં પરંતુ જે રીતના માહોલ અત્યારે લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ અને પર્વત પાટિયા ખાતેનો જોવા મળી રહ્યો છે. ડોગ સ્ક્વોડની ટીમ હોય, અલગ અલગ ટીમ જે છે તે ચેકિંગ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, ડીજીપી સહિતના અધિકારીઓ જે છે તે સુરત આવ્યા હતા. પોલીસ કમિશનર કલેક્ટર આયુષ જે સૌરભ પારગી અને જે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ જે છે તે તેમના દ્વારા વારંવાર સમીક્ષા બેઠક યોજવામાં આવી રહી છે અને બીજી તરફ સ્થળની મુલાકાત પણ લેવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ 7મી તારીખે સુરત મહાનગરપાલિકા દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે રૂટ પર રોડ શો યોજવાનાર છે તે રૂટ પર 30 જેટલા રૂટ પર બીઆરટીએસ બસ છે જે તે રૂટ બંધ રહેવાનો નિર્ણય જે છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે અને સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા રસ્તો પણ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. એટલે કે જે રસ્તા પર જે વડાપ્રધાનનો રોડ શો યોજાનાર છે તે રસ્તો સંપૂર્ણપણે બંધ કરીને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. એટલે કે સુરક્ષાની અંદર કોઈ પણ ચૂક ન રહી જાય તેના માટે પોલીસની જે ટીમ જે છે તે તૈનાત જોવા મળી રહી છે. તમામ ધાબાઓ પર પોલીસની એક એક જવાનોની ટીમ જે છે તે જોવા મળશે. એટલું જ નહીં પરંતુ જે રીતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નીલગિરી ગ્રાઉન્ડ પર આવી રહ્યા હોય ત્યારે સજાવટ પણ થઈ ચૂકી છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જે છે તે સજાવટ પછાડી, બ્યુટિફિકેશન પછાડી અને ખાસ કરીને લાઇટિંગની પછાડી જે છે તે કરવામાં આવ્યો છે. કારણ કે સભા પૂર્ણ થયા બાદ રાત્રિ દરમિયાન રોડ પરથી નીકળે ત્યારે લાઇટિંગનો નજારો પણ અદ્ભુત પ્રકારે જોવા મળશે તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જી.
સાહિસ, રોડ શોનું જે આયોજન કરવામાં આવ્યું છે, કયા કયા રસ્તા પરથી પસાર થવાના છે રોડ શો થકી વડાપ્રધાન મોદી, આ સાથે સાથે તેને લઈને કોઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું હોય, લોકોને જણાવવામાં આવ્યું કે આ રસ્તો બંધ છે અને જે જે રસ્તા પરથી વડાપ્રધાન મોદી પસાર થવાના છે પોલીસ બંદોબસ્ત કેવો ગોઠવવામાં આવ્યો છે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના અન્વી સુરત ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા ગતરોજ જ એક જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. પર્વત પાટિયાથી લઈ મહારાણા પ્રતાપ અને મહારાણા પ્રતાપથી લઈને નીલગિરી ગ્રાઉન્ડ સુધી, એટલે કે 4 કિલોમીટર સુધીનો રોડ શો જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો યોજાનાર છે. ત્યારે સુરત પોલીસની ટીમ દ્વારા ગતરોજ જ લોકોને હાલાકી ન પડે તેના માટે જાહેરનામું જે છે તે બહાર પાડી દેવામાં આવ્યો છે અને જે રસ્તા પરથી 4 કિલોમીટર સુધીનો રોડ શો યોજાનાર છે તે રસ્તો જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ પોલીસની બંદોબસ્તની વાત કરવામાં આવે તો હજારો પોલીસની ટીમ જે છે તે સુરત શહેરના બંદોબસ્તમાં જોડાઈ છે, કારણ કે કોઈ પણ સુરક્ષામાં ચૂક ન રહી જાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. DCP, ACP, PI, PSI, constable સહિતના અધિકારીઓ જે છે તે આ જે બંદોબસ્તની અંદર જે છે તે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા, દાહોદ અલગ અલગ જિલ્લામાંથી જે છે તે પોલીસની ટીમો જે છે તે બોલાવવામાં આવી છે, કારણ કે 7મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નીલગિરી ગ્રાઉન્ડ ખાતે છે અને ત્યારબાદ રાત્રિ રોકાણ સર્કિટ હાઉસ ખાતે કરનાર છે અને 8મી તારીખે નવસારી ખાતે મહિલા દિવસ નિમિત્તે તેમની હાજરી આપનાર છે. ત્યારે સુરત અને નવસારી ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં પણ આવ્યો છે. નીલગિરી ગ્રાઉન્ડ તો ઠીક, પરંતુ સુરત સર્કિટ હાઉસ ખાતે પણ હજારો પોલીસના જવાનો જે છે તે બંદોબસ્તની અંદર જોડાયા છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.